કેમ મિલિયન ના થાય એક દિવસમાં? થઈ ગયો ને? જય બાબા રે. મિલિયન સોંગ આ તો મારા જૂનું તને લઈ જાય વરરાજા એની યાદ આવી છે.
થઈ ગયું થઈ ગયું, એક જ દિવસમાં એક મિલિયન ગબ્બરભાઈનું સોંગ પહોંચી ગયું છે અર્જુનભાઈ ઠાકોરનું.
જય બાબા રે ભાઈ.
હેતલબેન પરમાર એક્ટિંગમાં આવેલ હતા એ મિત્રો એક જ દિવસમાં એક મિલિયન થઈ ગયું છે. તમે જોઈ શકો છો બંગડીવાળું સોંગ એક જ દિવસમાં એક મિલિયન પૂરું થઈ રહ્યું છે અને જોઈ રહ્યા છો ગબ્બરભાઈ શું કહી રહ્યા છે એ પણ સાંભળો.
એક મિલિયન સોંગ એક દિવસમાં. બાર મહિનાથી કોઈનું એક દિવસમાં મિલિયન થયું છે? હે, જેવી તે વાત નહીં. અને પિયુષ ઠાકોર નું આવે છે ભાઈ. લોકોના હંમેશ માટે આશીર્વાદ લીધા છે, કોઈની હાય નથી લીધી. હે.
સાંભળો ગબ્બરભાઈ શું કહી રહ્યા છે. મેં બધા જ લોકોને સપોર્ટ કર્યો છે એટલા માટે એક જ દિવસમાં એક જ મિલિયન સોંગ પૂરું થઈ ગયું છે. ગુજરાતમાં રેકોર્ડ તોડ્યો છે, કારણ કે ગુજરાતમાં એક જ દિવસમાં કોઈનું સોંગ એક મિલિયન થયું નથી. આ ચાલે છે કરોડોમાં, પરંતુ એનો સમય લાગે છે. પરંતુ ગબ્બરભાઈ અને અર્જુનભાઈનું સોંગ એક જ દિવસમાં એક મિલિયન પૂરું થઈ ગયું છે. ખરેખર ખૂબ જ ખુશીની વાત છે. ગુજરાતના એવા બેસ્ટ કલાકાર એટલે અર્જુનભાઈ ઠાકોરનું સોંગ ફક્ત એક જ દિવસની અંદર એક મિલિયનથી વધારે મિત્રો વ્યૂઝ આવી ચૂક્યા છે. અને આમ તો ફેવરિટ રહે છે ગીતોમાં અર્જુનભાઈ જોરદાર બૂમ પડાવતા હોય છે જણા જણા ઘૂઘરા તેમજ, પરંતુ ફરીવાર હેતલબેન પરમાર સાથે આ બંગડીવાળું સોંગ કરીને મિત્રો જોરદાર એક્ટિંગ સાથે ફરીવાર જોરદાર ગીત થઈ ગયું છે. તો મિત્રો આમાં એવું જોવા જઈએ તો કે ગબ્બરભાઈને ઘણા બધા ઠાકોર મિત્રો તેમજ અન્ય સમાજના પણ લોકો ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો ગુજરાત તરફથી અને મિત્રો ઠાકોર સમાજ તરફથી તમામ અને ગુજરાતનો ગૌરવ એટલે કે મારા ગબ્બરભાઈ અને અર્જુનભાઈ, શ્રવણભાઈ તેમજ મિત્રો એમને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અન્ય સમાજના લોકો તેમજ ઠાકોર સમાજના લોકો. તો મિત્રો તમે શું કહેવા માગો છો એ વિશે જરૂરથી કમેન્ટ કરજો અને ગબ્બરભાઈને તમે કેટલો આ ગીતમાં સપોર્ટ કર્યો છે એ મિત્રો જરૂરથી કમેન્ટ કરજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનારા કોઈ પણ સમાજના કલાકાર વિશે મિત્રો સપોર્ટ કરવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે એમને સપોર્ટ કરીશું અને એમનો વિડીયો મિત્રો બનાવીશું તો વિડીયો પણ ટ્રેન્ડિંગમાં રહેશે અને કલાકાર પણ ટ્રેન્ડિંગમાં રહેશે. અમારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. Thank you, આભાર.